કર દો ચાલ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, હનુમાનજી મહારાજની જય, ગણપતિ દાદાની જય,
સિદ્ધેશ્વર મહાદેવની જય.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જો છે. કાના ક્યાં છુપાણો રે, મારે તને જો છે. વાલીડા ક્યાં છુપાણો રે, મારે તને જો છે.
વાલીડા ક્યાં છુપાણો
રે, મારે તને જો છે. વાલા તને જોવો છે, મારે તને જો છે. વાલા
તને જો છે, મારે
તને જો છે. મારા મુરલી વાળા કાન, મારે તને જો છે. મારા મુરલી વાળા કાન, મારે તને જો છે. ભલે ગોકુળમાં હોય, ભલે મથુરામાં હોય, ભલે ગોકુળમાં હોય, મથુરામાં હોય, મારા મુરલી વાળા કાન, મારે તને જો છે.
ભલે
મારા મુરલી વાળા કાન, મારે તને જો છે. માતા જશોદાના લાલ, મારે તને જો છે. માતા
જશોદાના લાલ,
મારે તને જો છે. કાના ક્યાં છુપાણો રે, મારે તને જો છે. કાના
ક્યાં છુપાણો રે, મારે તને જો
છે. ભલે બરસાનામાં હોય, ભલે વનરાવનમાં હોય, ભલે
બરસાણામાં હોય, ભલે વનરાવનમાં
હોય, ભલે કુંજ ગલીમાં હોય, મારે તને જો છે. ભલે કુંજ ગલીમાં હોય,
મારે તને જો
છે. રાણી રાધાના શ્યામ, મારે તને જો છે. રાણી રાધાના
શ્યામ, મારે તને જો
છે. કાના ક્યાં છુપાણો રે, મારે તને જો છે. કાના
ક્યાં છુપાણો રે, મારે તને જો
છે. વાલીડા ક્યાં છુપાણો રે, મારે તને જો છે.
વાલીડા ક્યાં છુપાણો રે, મારે તને જો
છે. ભલે પંચારણમાં હોય, ભલે જતીપુરામાં હોય, ભલે પંચારણમાં
હોય, ભલે જતીપુરામાં
હોય, ભલે ગિરિરાજમાં હોય, મારે તને જો છે.
ભલે ગિરિરાજમાં હોય, મારે તને જો
છે. વાલીડા ક્યાં છુપાણો રે, મારે તને જો છે.
વાલીડા ક્યાં છુપાણો રે, મારે તને જો
છે. કાના ક્યાં છુપાણો રે, મારે તને જો છે. કાના
ક્યાં છુપાણો રે, મારે તને જો
છે.
ભલે દ્વારિકામાં હોય, ભલે ડાકોરમાં હોય,
ભલે દ્વારિકામાં હોય, ભલે ડાકોરમાં હોય,
ભલે નાથદ્વારમાં હોય, મારે તને જોવો છે.
ભલે નાથદ્વારમાં હોય, મારે તને જોવો છે.
બેની સબોધના વીર, મારે તને જોવો છે.
બેની સબોધરાના વીર, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
ભલે બદ્રીનાથમાં હોય, ભલે કેદારનાથમાં હોય,
ભલે બદ્રીનાથમાં હોય, ભલે કેદારનાથમાં હોય,
ભલે હરિદ્વારમાં હોય, મારે તને જોવો છે.
ભલે હરિદ્વારમાં હોય, મારે તને જોવો છે.
કાળી કામળી વાળા કાન, મારે તને જોવો છે.
કાળી કામળી વાળા કાન, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
ભલે અયોધ્યામાં હોય, ભલે રામેશ્વરમાં હોય,
ભલે અયોધ્યામાં હોય, ભલે રામેશ્વરમાં હોય,
ભલે ચિત્રકૂટમાં હોય, મારે તને જોવો છે.
ભલે ચિત્રકૂટમાં હોય, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
ભલે ગંગાજીમાં હોય, ભલે ગોમતીજીમાં હોય,
ભલે ગંગાજીમાં હોય, ભલે ગોમતીજીમાં હોય,
ભલે જમનાજીમાં હોય, મારે તને જોવો છે.
ભલે જમનાજીમાં હોય, મારે તને જોવો છે.
વાલા ગોવાળિયાના શ્યામ, મારે તને જોવો છે.
વાલા ગોવાળિયાના શ્યામ, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
ભલે મેવાડમાં હોય, ભલે પંઢરપુરમાં હોય,
ભલે મેવાડમાં હોય, ભલે પંઢરપુરમાં હોય,
ભલે જુનાગઢમાં હોય, મારે તને જોવો છે.
ભલે જુનાગઢમાં હોય, મારે તને જોવો છે.
વાલા ભક્તોના શ્યામ, મારે તને જોવો છે.
વાલા ભક્તોના શ્યામ, મારે તને જોવો છે.
છે. ભલે સુખ સાગરમાં હોય, ભલે સત્સંગમાં હોય,
ભલે સુખસાગરમાં હોય, ભલે સત્સંગમાં હોય,
ભલે વૈકુંઠમાં હોય, મારે તને જોવો છે.
ભલે વૈકુંઠમાં હોય, મારે તને જોવો છે.
છે. વાલા મીરાબાઈના શ્યામ, મારે તને જોવો છે. વાલા
વાલા મીરાબાઈના શ્યામ, મારે તને જોવો છે.
છે. કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
કાના ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે.
છે. વાલીડા ક્યાં છુપાણો રે, મારે તને જોવો છે. વાલીડા
ક્યાં છુપાણો રે, મારે
તને જોવો છે. કાળી કમળી વાળો કાન, મારે તને જોવો છે.
કાળી કમળી વાળો કાન, મારે તને જોવો છે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સિદ્ધેશ્વર મહાદેવની જય.